જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ધનતેરસના દિવસે કરાતી મા લક્ષ્મીની પૂજાનો સમય, મુહૂર્ત, પૂજા વિધિ તથા સુખ સમૃદ્ધિ બરકતની પ્રાપ્તિ કરાવનાર ધનની પોટલીનો ઉપાય જાણીશું. આસો વદ તેરસ ધનતેરસના દિવસે પ્રદોષકાળમાં ધનતેરસની એટલે કે ધનની અધિષ્ઠાત્રી દેવી માતા લક્ષ્મીની, ભગવાન શ્રી ગણેશ આરોગ્યના દેવતા ભગવાન ધન્વંતરીની અને ધન ધાન્ય સમૃદ્ધિના દેવતા ભગવાન કુબેરની પૂજા કરાય છે. બાવીસ ઓક્ટોબર શનિવારે આસો વદ તેરસ એટલે કે ધનતેરસના દિવસે ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર અને બ્રહ્મયોગમાં પૂજાનો શ્રેષ્ઠ સમય સાંજે છ કલાક એકવીસ મિનિટથી શરૂ થઈ સાંજે આઠ કલાક ઓગણસાઠ મિનિટ સુધીનો છે. આ શુભ સમયે પૂજા કરવી શ્રેષ્ઠ છે તથા ખરીદી માટેનો શુભ સમય સાંજે સાત કલાક ત્રણ મિનિટથી શરૂ થઈ રાત્રે દસ કલાક ઓગણચાલીસ મિનિટ સુધીનો છે. આ સ્થિર મુહૂર્તમાં ખરીદી કરવાથી ઘરમાં બરકત સાથે માતા લક્ષ્મીનો વાસ થશે. ધનતેરસની ખરીદીમાં સોનું, ચાંદી, ત્રાંબા પિત્તળના વાસણ તથા આ શુભ દિવસે સાવરણી ખરીદવી એ સૌથી શુભ રહેશે, કારણ કે સાવરણીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. સાવરણી નકારાત્મકતા, દુઃખ, ગરીબી, દરિદ્રતાને દૂર કરી ઘરમાં સકારાત્મકતા, શુભતા, મંગલતા લાવે છે તથા આ દિવસે શ્રી લક્ષ્મી યંત્ર, કુબેર યંત્ર, લક્ષ્મી ગણેશની મૂર્તિ તથા માતા લક્ષ્મીના પગલાં વગેરેની ખરીદી કરવાથી ઘરમાં સુખ સૌભાગ્ય સાથે માતા લક્ષ્મીનો વાસ થાય છે. તો મિત્રો, આ હતું ધનતેરસનું મહાત્મ્ય. હવે જોઈએ ધનતેરસની પૂજા વિધિ. ધનતેરસના દિવસે ભગવાન ગણેશ, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ખરીદી કરેલી વસ્તુઓની પણ પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન ગણેશ, માતા લક્ષ્મી, સરસ્વતી સાથે ખરીદી કરેલી વસ્તુની પૂજા કરવાથી ઘરમાં સૌભાગ્ય, સુખ અને સંપન્નતા આવે છે. ઘરમાં બરકત વધે છે. માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. જે વ્યક્તિ પર દેવું હોય તો તેને દેવામાંથી મુક્તિ મળે છે. સામગ્રીમાં લેવાનું છે લાકડાનો બાજટ કે પાટલો, તેના પર પાથરવા માટે લાલ કે ગુલાબી રંગનું કપડું, ભગવાન ગણેશ, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીનો ફોટો કે પછી મૂર્તિ, નાડાછડી, કંકુ, ચોખા, નાગરવેલનું પાન, સોપારી, લવિંગ, ઇલાયચી, કપૂર, કુંડાની માટી અથવા તો ગાયનું છાણ, દીવો, રૂ, ગોમતી ચક્ર, કોડી, નાળિયેર, ગંગાજળ, ગોળ, ધાણા, કોઈપણ ફળ, ફૂલ, ચોખા, દુર્વા, ચંદન, સિંદૂર, પંચામૃત, પતાશા, અત્તર. અત્તર જરૂરથી લેવું, જે માતા લક્ષ્મીને ખૂબ પ્રિય છે. કમળ કાકડી, ચાંદીનો સિક્કો અને પ્રસાદ માટે મીઠાઈ તથા સૂકો મેવો, તેર દીવા, એક દીવો યમદીપદાન માટે. તો આ હતી ધનતેરસની પૂજા સામગ્રી. હવે કરીશું પૂજન વિધિ.
સૌ પહેલાં જે જગ્યાએ પૂજા કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ કરી ગાયનું છાણ કે પછી માટીથી લીપી તેના પર બાજટ કે પાટલો મૂકી કપડું પાથરી તેના પર ભગવાન ગણેશ, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીનો ફોટો કે મૂર્તિ બિરાજમાન કરવી. ગંગાજળની છાંટ નાખી મૂર્તિ કે ફોટાને પવિત્ર કરવી. હાથમાં જળ લઈ સંકલ્પ કરવો કે હું ઉર્મિલા માતા લક્ષ્મી, સરસ્વતી અને ભગવાન ગણેશની પૂજા કરું છું, જેનું ફળ મને પ્રાપ્ત થાય. ત્યારબાદ આ પાણી એક થાળીમાં મૂકી દેવું. સૌપ્રથમ ભગવાન ગણેશ, ત્યારબાદ માતા લક્ષ્મીનું અને સરસ્વતીનું પૂજન કરી કળશ પૂજન કરવું. કળશમાં જળ ભરી શુભ સ્વસ્તિક કરી કંઠે સૂત્ર બાંધી હાથમાં ચોખા ફૂલ લઈ નવગ્રહનું આવાહન કરી નવગ્રહ સ્તોત્ર બોલવો. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસ્થો બુધસ્વ ગુરુશ્વ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ. ત્યાર પછી કળશમાં અબીલ, ગલાલ, ચોખા, ફૂલ, કંકુ, ગંગાજળ પધરાવી તેના પર આસોપાલવ કે આંબાના પાન મૂકી શ્રીફળ મૂકવું. શ્રીફળ પર શુભ સ્વસ્તિક કરી ચોખા ચડાવી તેની પૂજા કરવી. આ રીતે કળશ પૂજન કરી ભગવાન ગણેશ, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીને કંકુ અને સોનાનું તિલક કરવું. આ સોનાનું તિલક એટલે ઘોળેલું કેસર. તિલક કરી ચોખાથી વધાવી ધૂપ, દીપ, નૈવેદ્ય, પંચામૃત આદિ અર્પણ કરી દુર્વા, અત્તર, પુષ્પ ચડાવી ફળ, મીઠાઈ અર્પણ કરવી. આ રીતે કળશ પૂજન કરી ભગવાન ગણેશ, માતા લક્ષ્મી અને સરસ્વતીનું પૂજન કરી માતા લક્ષ્મીને ધ્યાન ધરી પ્રાર્થના કરવી કે હે સર્વવ્યાપક નારાયણ, સુવર્ણ સમાન રૂપવાળી, સુવર્ણ રજન માળાઓ ધારણ કરનારી, હરણીના સમાન આકર્ષક ગતિવાળી ભગવતી લક્ષ્મીજીની મારા ઘરમાં નિવાસ કરાવો. ત્યાર પછી માતા લક્ષ્મીનું આવાહન કરી ફૂલ, પ્રસાદ આદિ ધરાવી સાત, અગિયાર કે તેર દીવા પ્રગટાવી માતાને અર્પિત કરી શ્રી સૂક્ત, લક્ષ્મી સૂક્ત અને કનકધારાનો પાઠ કરી પૂજા પૂર્ણ કરવી. આ રીતે પૂજા કરવાથી આપણા પર માતા લક્ષ્મી અને માતા સરસ્વતીની કૃપા રહેશે. માતા પ્રસન્ન થઈ ઘરમાં સ્થાયી નિવાસ કરશે. ઘરમાં ધનધાન્યના ભંડાર ભર્યા રહેશે. આ રીતે પૂજા કરી સવારે ઉત્થાપન કરવું. કળશમાં રહેલું જળ વૃક્ષ છોડને રેડી શ્રીફળ વધેરી પ્રસાદમાં વહેંચી દેવું. તો આ રીતે ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજન કરવાથી માતા લક્ષ્મીની કૃપા આખું વર્ષ તમારા ઘર અને પરિવાર પર બની રહેશે.
તો મિત્રો, આ હતી ધનતેરસના દિવસે કરાતી માતા લક્ષ્મીની પૂજા વિધિ. હવે જોઈએ ધનતેરસના દિવસે કરવામાં આવતો સુખ સમૃદ્ધિ બરકતમાં વધારો કરતો ધનની પોટલીનો ઉપાય.
આ એક એવો ઉપાય છે જે કરવાથી માતા લક્ષ્મી ઘરની બહાર નહીં જઈ શકે, જેથી એ ઘરમાં સ્થાયી નિવાસ કરશે.
જે કરવા માટે જ્યોતિષશાસ્ત્રમાં પોટલીનો ઉપાય વર્ણવેલો છે. આ ઉપાય એ સમયે કરવાનો હોય છે જ્યારે માતા લક્ષ્મી પૃથ્વી પર વિચરણ કરવા નીકળે છે. શરદ પૂર્ણિમાથી શરૂ થઈ લાભ પાંચમ સુધીના દિવસો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાના દિવસો. આ દિવસોમાં ત્રણ દિવસ અતિ શુભકારી અને ફળદાયી છે.
છે.
આ ત્રણ દિવસ એટલે કે શરદ પૂર્ણિમા, ધનતેરસ અને દિવાળી. આ ત્રણ દિવસે માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે, જ્યારે માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશે ત્યારે બંધનમાં બાંધી દેવાથી માતા લક્ષ્મી ઘરમાં જ સ્થાયી નિવાસ કરે છે, તે ઘરની બહાર નથી જઈ શકતી. લક્ષ્મી માતાને બાંધવાનો ઉપાય એટલે ધનની પોટલી. આ ધનની પોટલી એટલે માતા લક્ષ્મીને પ્રિય એવી તેર વસ્તુનો સંગ્રહ છે, જે માતા લક્ષ્મીને અતિ પ્રિય છે. આ પોટલીને વિશેષ જગ્યાએ સ્થાપિત કરવામાં આવે છે. આ વિશેષ જગ્યા એટલે આપણા ઘરની દક્ષિણ દિશા. દક્ષિણ દિશામાં આ પોટલી સ્થાપિત કરવાથી માતા લક્ષ્મી આપણા ઘરમાં કેદ થઈ જાય છે. આપણી દક્ષતા અનુસાર આપણી નબળી દિશાનો નાશ કરી ઘરમાં શુભતા સાથે સુખ સમૃદ્ધિ લાવે છે. ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રાખે છે. તો હવે જોઈએ ધનની પોટલીમાં એવી કઈ પૂજા સામગ્રી લેવાની હોય છે. તો એમાં લેવાનું હોય છે લાલ કે ગુલાબી રંગનો રૂમાલ કે કપડું. લાલ અને ગુલાબી રંગ માતા લક્ષ્મીને અતિ પ્રિય છે. આથી આ પોટલી બનાવવા લાલ કે ગુલાબી રંગનું કપડું લેવાનું હોય છે. આ કપડાને બાજોઠ કે પાટલા પર પાથરી તેમાં લેવાનું છે સોપારી, કમળકાકડી, ગોમતી ચક્ર, કોળી, ચણોઠી. આ બધું મૂકી તેમાં ગુલાલથી પૂજા કરવાની. તેમાં લવિંગ, ઇલાયચી, હળદરની ગાંઠ, કપૂર, સાકર અને ચાંદીની ઘૂઘરી, આ બધી સામગ્રી અર્પણ કરી નાડાછડીથી બાંધી દેવું. આ પોટલીને ધૂપ, દીપ, આરતી કરી શ્રી સુક્તમનો પાઠ કરવો. આમ કરવાથી આ પોટલી સિદ્ધ થઈ જશે. માતા લક્ષ્મી આખું વર્ષ આપણા ઘરમાં કેદ થઈને રહેશે. આ પોટલીને ઘરની દક્ષિણ દિશામાં એટલે કે મંદિર અથવા તિજોરીની જગ્યાએ જે દક્ષિણ ખૂણો પડતો હોય તે દિશામાં મૂકી દેવી. આ રીતે ધનની પોટલી બનાવી ઘરમાં રાખવાથી માતા લક્ષ્મી સદાય નિવાસ કરશે. ઘરમાં નહીં રહે ધનની કમી. આખું વર્ષ માતા લક્ષ્મી ઘરમાં નિવાસ કરશે, જેનાથી ઘરમાં શુભતા સાથે મંગલમય વાતાવરણ સર્જાશે, જેનાથી ઘરમાં વારંવાર માંગલિક કાર્યો આવશે, ધંધામાં પ્રગતિ થશે, ઘરમાં બરકત થશે, માતા લક્ષ્મી ઘરમાં ધનને અભરે ભરશે. તો આ હતો ધનને ચુંબકની જેમ આકર્ષિત કરતી ધનની પોટલીનો ઉપાય, જે ધનતેરસના દિવસે કરવાથી માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરશે, ઘરને સુખ સમૃદ્ધિથી ભરી દેશે.
તો મિત્રો, આ
આ હતી ધનતેરસની પૂજા વિધિ, આ દિવસનું મહાત્મ્ય તથા આ દિવસે કરવામાં આવતો ધનની પોટલીનો ઉપાય, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.